Audio Jungle.
એ ભૈયા, રામ રામ.
ભયા, રામ રામ.
વાહ.
ચમ ભયા, મજામાં ને?
હા, મજામાં.
ઓલા બે ભાઈને જબર લાગે.
ઓય. અલા એ, તું એ ભૂલી ગયો શું કે?
તો?
ઉલા તો ચાર ભાઈ હે.
એવું હે?
હું હે.
ઓલા ભૂલી ગયો છે તું.
તારું ભમકી ગયું લાગે.
એવું લાગે હે. આવો આવો, રામ રામ.
રામ રામ.
હા, રામ રામ. એ બાજુ જાતા?
આ બસ ઓલા બે ભાઈ ને ઓલા ચાર ભાઈ નહીં?
હોવે.
અહીંયા જાતા હતા.
હે?
ઓય.
એમનો રાગ જબર નહીં મારે બીજા.
એમનો બગાડવા જવાનો રાગ આપણે.
દિવાળી બગાડવાની હે.
તો હેડો હવે.
આ તો બરાબર ના બજાડવા.
હા.
ઓલા મને એક
જાવું જ પડે. આજે એમના ઘરે જાતા હોય આપણે.
એ આવો, દિવાળીના રામ રામ, રામ રામ.
મને કરો. રામ રામ.
શું વાતો કરતા કરતા આવો?
બસ આ તો ખાલી વાત કરતા.
હા.
આ બેહો બેહો.
એટલે ભાગી તો લાગે.
દીધા હે.
આ છોકરાના વિવાહ કર્યા ભાઈ.
પણ ખાટલા તો હરખા કરો, આ તો ભાંગી ગયા.
હે, તમારે ધાર્યું કેટલું હો?
કોણ મંદી છે, પૈસા નહીં.
હા, હોય, એમને વાત આપણે
બેહો બેહો, શું કામ લાયા હતા?
હવે કામ હતું.
હા, બોલો બોલો.
ઓલા ચાર ભાઈનો રાગ શું?
હા
હોવે. એ જબર રાગ આવે.
રાગ આવે? હા. તો એ ચારે ભાઈને આપણે નોખ કરવાની છે.
હા, તો પણ કઈક પ્લાન તો બનાવવો પડશે ને.
પ્લાન તો હવે એમને ખેતરમાં હેડવાની ગયા હતા, ખબર છે?
હોવે, એના બહાને આપણે એમને રોકા પાડ્યા.
હવે.
બરાબર ના બજાડા.
બરાબર ના બજાડા. કોઈ દી ભેગા ના થવા પડે.
હા.
એ સાચું હતો. કોઈ દી ભેગા જ નહીં થવા દે.
હેડો હવે જાશું ને.
સહન તો આપણે સહન જ નહીં થતો.
એમનો રાગ જ બગાડવાનો હે આજ તો.
હોવે.
સાચું હતો, બળતરા થાય એમને.
આજ તો મોકા પડાઈ જ દઈએ આપણે.
હાલો.
ભયા.
ભયા.
શું કે ભયા મગન?
હો, મોજે ભયા.
એમ ને તો હવે હું શું કહું?
હા.
આપણે પેલા બે ભાઈ રહ્યા ઈ શું હવે? આપણો ગામમાં રાગ એવો હોય ને ચારે ભાઈનો કે ગામમાં કોઈ ના કહી કે તમારા ભાઈનો રાગ કેવો હે.
હા, બૈરા કેનું નહીં સાંભળવાનું.
બૈરાનું નહીં સાંભળવાનું વાહમાં કે ગયો પાડોશી ગમે ઈ ચાવી મારે ને તો સાંભળવાનું નહીં. ચારે ભાઈનો રાગ એવો રાખવાનો આપણે કે ગામમાં કેવું પડે કે ના, ચારે ભાઈનો રાગ હે.
હા ભયા, હો.
અને ઓલા બી ભાઈને જાવું પડે ચાયણી જાવું પડશે ને.
હા ભાઈ, જાવું પડે.
હારું હાલ તે.
હા. જો રાગ છે, આપણે તો એમને બળી જાય બળી.
જબર રાગ હે.
મારા બેટા જબર રાગ.
હોવે.
હવે તો આપણે
એ એમના તો જૂતું ખાલી.
એ ભાઈ, બેહો બેહો.
રામ રામ.
મારે એવું રામ રામ કરે
એ આ રામ રામ.
શું હવે?
અમે હવે આપણા ભયા ભેગા થાવ.
અમારે માર બહેન ઘરે જવું પડે ને
મજામાં મજામાં.
એમને.
એ ઓલા, તમને એક વાતની ખબર છે?
શું ભયા?
હે? ગામમાં એક બી ભાઈ એમ વાત કરતા હતા કે હવે આમ રોમાં ટ્રેક્ટર છે.
ના હોય પેલા ક્યાં, તમે માનતા જ નહીં ના.
અલા, શું ભૂલ્યો, અમે ગામમાં વાતો
તો બીજું કહો, શું આમ સારું ને?
હવ, તબિયત પાણી સારી.
તબિયત પાણી રેડી?
તમારે જેમ સારું ને તબિયત પાણી?
અમારે હારું ભયા, બેઠા હોય બે ભાઈ.
એમ?
હવ.
તમને એક વાતની ખબર છે?
હા.
એ બી ભાઈ આમ ગામમાં વાતો કરતા હતા કે હવે આમ ટ્રેક્ટરમાં ખેતરમાં ના કરવા દે.
હમ. માનતા જ નહીં
ના હો, માનતા જ નહીં ને.
અલા, ગામમાં અમે હાંભળીને આયા, પૂછો એમને.
પહેલા કોઈ તો માનીએ જ નહીં અમે. પણ એ તમે સાંભળો છોકરો, જવાનીઓ સાંભળો તમે, અમારા ચારી બહેનો રાખે ને ગામમાં કોઈ કઈ ના કે,
અમે આપણે ખોટી વાત તો. જો કોનો રાગ
પણ અમે ક્યાં બાર અમે ક્યાં બાર ગામના?
પણ અમે માનતા જ નહીં.
અમે ગામના જ છે.
આમ જુઓ, આજકાલના છોકરા, તમે અમને શું કહો એમ કહું.
અમારે અલા, પણ અમે ગામમાં વાતો સાંભળીને આયા કે ટ્રેક્ટર હવે એમનું કોઈ દી ના કરવા દેવું નહીં.
હમણાં કઈને પૂછું તો.
આ શું કે હેલા, હે?
હે?
અને એમને હારે આમ તો કહો, આમ કે એમને હારે
શીખો તમારા છોકરા ક્યાં
અરે આપણે તો વાપરી નહીં વાતો તો.
રાગ જ નહીં રાખવું અમે.
હે?
એમને હારે રાગ જ નહીં રાખવું.
સાચી વાત કેતા હશે આ તો હે
તો કહેતા હશો.
અમે જૂઠો ના બોલો કીધું.
બે ભાઈ છે આ તો. હે?
ગામમાં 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 કોઈ દી નંબર શું કામ?
પછી બીજું શું કહેતા? હા, બીજું શું કહેતા હતા?
હા, બીજું કે?
એમ કે કોઈ દી રાગ જ નહીં કરવાનું ટ્રેક્ટરની જેમ અમે આવવા દઈએ નહીં.
ના હોય.
પાછા હું ઘરે આવતો રહ્યો, મારે મોડું થતું ને પાછું ઘરે આવતો રહ્યો.
એ તો આપણે કહી દઈશું, અમારો ભાઈ
ગામમાં વાત કરતા હતા.
હા, રોય આપણે માર ભાઈ.
હે, અમે કહી દે, વાંધો નહીં, હેડો.
એટલે એ
આપણે કેવી ચાવી ભરાઈ છે બાજે ને એટલે બરાબર. આપણે એરિયા બાજે ને એટલે બરાબર ના બાજે એટલે જોવા જાશું.
હા, જબર ચાવી ભીડાઈ મેં તો.
જબર તું જબર આલા ભીડા ચાવી હો. અને આપણે અને તારો તો આઈ ગયા જબર હો, તું તો બજાડો માસ્ટર હે લે હો.
તારે આમાં એટલે તારે એની તો ડિગ્રી લીધી.
હમ.
હમણાં તો ઘર જાય.
આવ ઘરે જા.
એ બાદશાહ એટલે અવાજ આવશે, આપણે પાસે જાય.
જાય જાય આપણે બધા.
બાજન એટલે હુતરી બોમ્બ ફોડો ડાયરેક્ટ મેં.
હા, ધ્યાન રાખજો, બાજી ના એના આગળ જોવા જવું પડશે આપણે.
એટલે આ બખાડો થાય કે નહીં?
હા, એ સાચી વાત પણ
હોય. એવી હારી અડાડે ને પાછ તારું લગતો હુતરી બોમ્બ નહીં દેવાનું.
બરોબર.
લાઈટ હશે અહીં?
નાનકા, એ નાનકા, ક્યાં ગયો?
શું હે?
આ તો નકરો માથું ઉરાવવા જ પડ્યો હોય.
અલા પણ માથું ઓરાવવું પડે ને, ઓરાવવું પડે માથું.
શું ભૂડા માથું ઉરાવે? ના ઉરાવવું હોય.
આ જો ફરી લાય ફરી.
આપણે ભઈંતા જાવ નહીં, આ જાણીના દિવાળીના રામ રામ કરો.
જાવું જ પડશે.
હે?
જાવું જ પડશે.
તો માથું બાથું ઉરે તૈયાર થઈ જાય, આપણે જાય પછી.
હા. આ ગામના વાતો કરે સાચી લાગે.
મને એવું લાગે એટલે જાય. આજ તો દિવાળી બગાડી જ નાખવાની થાય, આજ પૂરું જ કરવાનું થાય છે. આજ 12 મહિનાનો તહેવાર બગડે તો બગાડવાનો જ છે, બરોબર? આજ ચારી ભાઈનો રાખવાનો થતો જ નહીં, બરોબર હે?
હાલ.
એ ભયા, રામ રામ.
રામ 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 રામ.
રામ રામ.
હવે અમે એને જ આવતા હતા.
એમ?
હોવે.
અને શું તારી તમારે હવે?
પણ અમે શું કર્યું?
એટલે શું તારી તમારે?
એટલે અમે શું કર્યું?
હે?
અમે અમારો શું ગુનો?
તમારે હું શું કહું, સમજી જો એટલે સારું. અમે મોટા, તમે નાના, સમજો અમારે.
એટલે અમે તમને શું કર્યું? એટલે
એટલે શું શું કર્યું? ગામના બધા એમ કહે કે ક્ષેત્રમાં આવી આવીને તમને નહીં હેડવા દેવાના, એટલે શું તારી તમારે?
અમાર છોકરાએ તમને કીધું?
એ તમે કીધું, અમારા ગામના બધા એમ કે છપ્પો દે ભયા, આવું ના હેડે. હું શું કહું?
વાત આપણો પણ તમારે શું કરી એમ કહું.
અલા, ગામના કે ગામના વાતો કરે રાખે બધા.
ગામના તો વાતો કર્યા રાખે.
ગામના વાત કરે છે.
એ તો કર્યા રાખે. આપણા ચારે ભાઈનો સમજ જેવો.
પણ એમ નહીં.
મારી વાત સાંભળો.
એ તું નાનું હે બંધા, તારે વચ્ચે નહીં બોલવાનું, બરોબર? આ બી ભાઈ મોટા, તું નાનો, હજુ તારે નહીં બોલવાનું. હું શું કહું?
પણ અમે શું કીધું એમ?
પણ તારે તે શું કીધું તું? સમજ. આ સામજી તો નાનો, તું સમજ.
નાનો હોય.
અને તારે હે ને તે એમ કીધું તું ગામના ને કોઈને કે ટ્રેક્ટર નહીં હાંકવા દેવાનું?
ના.
હે?
અલા, હંભરા હે?
અલા, તમને કઈ સંભળાય?
ના.
ધોળો બાજ્યા, ધોળો ધોળો.
બોલો જલ્દી. લડવાને હું ફાડી નહીં શકતો.
તમે ધોળેલા હેડ આબુ અચાનક કાઈ નહીં. ધોળો ધોળો લા બાજ્યા.
ચૂપચાપ ને બુધાલા જુએ. શું તારી તમારે? હે?
એમ નહીં, પણ તમે ચમ આટલી બધી તણી કરો છો?
એમ નહીં, શું તારી તમારે?
તમે ચમ આટલી બધી તણી કરો છો? તમે મોટા એટલે વળી?
તમારા ભાજી નાખવા પડશે.
તમે મોટા એટલે વળી?
નાનું એટલે ચમ પાવર કરે લા?
નહીં, જામેન પાસે જાવ હો બટી. બરાબર ના બાજન પાસે જાવ હો.
એટલે અમે શું કામ? તમે મોટા એટલે અમે નાના મારી જાવ તમે.
એમ નહીં, મોટો મારા ગામમાં નામ હેડે અમારું, તું સમજતો જમ નહીં.
તમારું નામ હેડતું, તમારું નહીં હેડતું હોય વળી?
હે?
અમે મોટા કેવા ભયા?
ચમ કરો તમે?
એ ભાઈ, તું કોને શું કરે?
અલા, અરે આમ તો બાજી બાજી મરી જશે. લાય, હું ડેલિગેટ ને અથવા સરપંચ ને કહેતા.
છોકરો કેમ આટલો બધો દોડીને આવે છે?
ગામમાં કંઈક થયું લાગે નવું જોનું.
થયું લાગે આજે. આજ તો બેસતું વરસ હે ને આવું કંઈક થયું લાગે.
થયું લાગે.
એટલે બટી ચમ થોડા આવે, શું થયું હોય?
ઓલા ગામમાં ચાર ભાઈ જીનો રાગ હારો હતો તે બાજે હે.
એટલે શું વાત કરે, ના બને.
જબર બાજે.
બાજે જ નહીં ને એવો રાગ હતો આ ચારી ભાઈને.
જબર જબર બાજેરા હે, જો તમે.
તું તારી આંખે જોઈને આવ્યો?
આંખે જોઈને આવ્યો મારી.
ના હોય.
છૂટા નહીં પડતા.
હે ડેલીકેટ?
એ ડેલીકેટ.
હા.
હવે આપણે આ ભાઈનો રાગ આપણે તૂટે હારો તૂટવા ના દેવાય, આપણે બી જઈ અને કંઈક સમાધાન કરીએ.
વાત સાચી, વાત બેસતું વરસ હે, જવું પડે આપણે.
જવું જ પડશે. વાર તહેવાર બગાડાય સારું, સારું.
ત્રણેય જવું પડે.
એ બંધો, એ બંધો, એ સરપંચ ડેલીગેટ આયા, બંધો. બંધો, બંધો, બેહો. સરપંચ ડેલીગેટ આયા. એ ઉભા રહો. આ બારે આવવાનો, એ બારે સરપંચ આવો. આવો સરપંચ ડેલીગેટ, બેહો બેહો, ખાટલો ઢાળો, લાય, ખાટલો બેહો બેહો બેહો.
બેહો સરપંચ, બેહો.
આપણે
બેહો સરપંચ ચૂડા.
તમે નાના કામ બેહો,
સરપંચ વચ માણા.
એ બેહો.
આ છોકરાએ પણ મારા બેટાના સાયકલો હાકત કરે, જુઓ ને. બોલો, હવે શું હતું વાત ને?
એમાં શું સરપંચ ખબર હે, અમારે અમારે ચારી બહેન રાખતો તમને ખબર ગામના.
ભાઈનો રાગ જેવો હોય તમારો, તમે શા માટે બાજ્યા, શું કારણ?
અલા એમાં એવું હે, ગામના ચાર પાંચ આયા એ અમને સડાઈ જતા રહ્યા.
એવી રીતે?
એટલે અમને એમ કીધું કે તમારો ભાઈ ના પાડે ક્ષેત્ર હેડવાની. એટલે આ બે ભાઈ ના પાડે અમને ટ્રેક્ટર હેડવાની.
ખેતરમાં રસ્તા બે હે કે એક?
એક જ રસ્તો હે ચારી ભાઈ વચ્ચે.
બે ભાઈનું આમકુર ખેતર હે, બે ભાઈનું આમકુર ને એક જ રસ્તો હોય. અને એમાં તમે બે ચારી ભાઈ.
તમને બજાડવા વાળું કોણ હતું પણ?
અરે એ મૂર્ખો, તમને ખબર પડે હે?
આ ચારી ભયનો રાગ કેવો હતો?
આ જતા રહ્યા બધા.
તમે આરે જતા ને તમને શરમ આપી જુએ, શરમ કે આ ચાર ભયનો આપણે રાગ આવો બગડી આવો, બેસતા વર્ષના દિવસે તમે બજાડ્યા.
શરમ નહીં?
અમારે ધ્યાન રાગ નતો આવતો, અમને કે એમ કે આમને નોખા પાડે, આમને હારો રાગ આવે.
એટલે તમારે રાગ નહીં આવે તો બીજાનો રાગ એ બગાડવાનો.
તમારે રાગ કરવો તો અમને બોલાવવા તો અમે તમારા ભયનું સમાધાન કરી આલો.
એકલા ખોટું હોય પછી અમને કહેવાય ને તો અમે સમાધાન કરી આપો તમારે. હવે આ સમાધાન એ અમારે કરવું પડશે.
હવે કોઈ દી આવી ભૂલ નહીં કરે.
નહીં કરો ને આવી ભૂલ?
તો હવે આપણે ખેતર જવું પડશે.
વાત તો સાચી તમારી, પણ તમે આને આમને સમજાઈ દો, નાનકાને બીને અમારા
અમે કરવાનું થાતું જ નહીં, અમારા ઘરા ચાલે.
રામજી બહુ બોલે.
આમને કોક પર દેવાનો છે.
અમે આ શું કરવા આયા છીએ?
વાત તમારી સાચી, ગળા ચાલે ઘરે આવીને તમારા ક્ષેત્રમાં પ્યાસ થઈ નકર તમારા
ઉભા રહો એ
પગ પગ ભાગી જાય જો એક ધોકો મિલ્યો તો.
એ શાંતિ, ઉભો રે ભાઈ, ઉભો રે. તમારે ચાર ભાઈનો રાગ કેવો હતો એ વાત કરો.
મારો એક ફૂટમ
હા, ભરે. નાનો હે તું.
રાગ તમારા ચારી ભાઈનો ચેવો હતો?
રાગ તો અસલ હતો.
પાંચ બે જણા ગામના આવીને તમને સડાવી ગયા અને તમે આ બાજ્યા, તો હવે તમારો રાગ બગાડાય નહીં. તમારો રાગ જેવો હતો એવો રાગ કરવાનું વિચારો.
અને તમારા ખેતરનો મારા કમ્પ્લીટ નીકળી ગયા છે તમને.
અમે તમારું સમાધાન કરીએ. એ મારા સાચું તમે બાંધ્યા હો ને તો એ માર્ગ તમને અમે કાઢી દે.
હું તમે પંચોની ઇજ્જત કરું છું, પણ આમને હે ને આમને મારા ખેતરમાં
ના.
તું નાનો હે બંધા.
નાનો તો બંધા.
લાવી દીધું.
એ ભાઈ.
એ બંધ કર.
તમે બે ભાઈ નાના કહેવાય, તમારે આ બે ભાઈની માફી માંગવી પડશે અને અમે કે સરપંચ અમે પંચ કરીએ ને એ જ સાચું થશે. અને તમારો રાગ જેવો હતો ને એવો ને એવો પાછો રાગ તમારે કરવો પડશે. સમાધાન કરવા માટે રાજી થઈ ગયો તમે?
રાજી.
રાજી ને?
હા.
તો હવે ભાઈ આપણે ખેતર જવું પડશે.
ખેતર જાય.
હેડો ખેતર.
હેડો.
હાલો હવે ક્ષેત્રે જાય અને તમારું આ નોર ઉતારતી અમે બધા.
ખેતર બતાવો અમને આખું.
હેડો ખેતર બતાવો. આપણે કોઈ દી આ કોઈની નોખા નહીં કરવાના. આજ આવું બને તો ગામના કેવું વિચારતા હશે એમ તો.
ગામમાં વિચારતા હશો.
આ જુઓ સરપંચ થઈ ગયા. ડેલિકેટ આવો. આપણે આ અમારે આ ખેતરમાં જવાના આ રસ્તો અમારો, બરોબર?
બરાબર.
ને જો આ બે ભાઈનો અમારે એક બે ભાઈનું આ બાજુ છે અને બે ભાઈનું આ બાજુ.
બરાબર.
વચ્ચે મારા ખાલી એમ ને?
રસ્તો છે અમારે.
બરાબર. હવે બે ભાઈનું આ બાજુ ખેતર છે, બે ભાઈનું આ બાજુ ખેતર છે અને આ વચ્ચે એક રસ્તો છે.
રસ્તો.
એમાં બે ભાઈ ના પાડે હેડવા દેવા.
ઓય.
એરું છે ને?
હા, એવું.
તો હવે આ રસ્તાનો અમે માર્ગ તમને કરી આપીએ તો તમારે ચારી ભાઈને હંપીને રહેવાનું છે પાછું.
છે.
વાંધો નહીં.
પછી કોઈ ઝઘડો કે કોઈ ગામની વાત સાંભળીને ઝઘડો કરવો નહીં.
નહીં.
અમારું માન્ય રાખવું અને તમારો નોર ઉતરી જાય.
વાંધો નહીં તો.
બરાબર છે?
વાંધો નહીં.
તો હવે ભાઈ ડેલિકેટ આપણે આમ આવો.
બોલો.
જુઓ, એ આ બે આરો માર્ગ છે, બરાબર?
બરાબર.
હવે આ બે ભાઈનું કાપીને ખેતર આપણે માર્ગ બનાવીએ તો આપણાને કોઈક ગામે એમ કે સરપંચ ડેલિકેટ આવ્યા હતા ને બગાડ્યો ઓલા બે ભાઈનું.
બરાબર.
એટલે આ બે ભાઈનું ના બગડે, આ બે ભાઈનું ના બગડે, આપણે એવું કરી આપવાનું છે. હવે આ માર્ગ તો હે જ. તો ચલો 5 ફૂટ આ ભાઈના ખેતરમાં કાપ્યા બે ભાઈનામાં અને 5 ફૂટ આ બે ભાઈનામાં, બરાબર?
કાપી એટલે વચ્ચે મારે કમ્પ્લીટ થઈ જાય.
કમ્પ્લીટ બે માર્ગ બની જાય. 10 ફૂટનો આ બાજુનો બે ભાઈનો અલગ અને 10 ફૂટનો આ બાજુનો બે ભાઈનો અલગ, બરાબર ને? તમને ચારે ભાઈના માન્ય ને?
બરોબર, બરોબર.
બરાબર ને? એટલે એકી ભાઈને રીહ ના સડે. તમારા બે ભાઈનામાં એને 5 ફૂટ કપાશે.
અમારામાં 10 લઈ લો તો અમે કેમ નહીં કરતા.
ના ના,
ચારે ચાર નું હરખું અમને રાખવાનું છે.
અમારા બે માં 10 નું 20 લઈ લો તો અમારા રસ્તો
અમારે અમારે કોઈનું અનીતિ કોઈની અમારે કરી અપાય નહીં.
રી સડે એવું કરવાનું નથી.
અમારે ચારે ભાઈનું હરખું કરી આપવાનું.
વાત સાચી, પણ આ ઝઘડા ના હારા લાગે એમ. ગામમાં કેવો રાગ હતો અમારો.
હા, તો હાલ ભાઈ આ બાજુ આપણે આ બાજુ કાપી એ આ 5 ફૂટ આવી.
માપી લો. એ માપો. બરાબર.
બરાબર ને?
હાલો નિશાન કર્યું.
હા, એ નિશાન થઈ ગયું ને?
હા, હવે આ બાજુ માપી લો.
5 ફૂટે આ બાજુના ભાઈનું, બે ભાઈનું આમનું કપાણું, બરાબર?
આ ભાઈ આ બાજુ નિશાન કર્યું. હાલો.
બરાબર ને? તો હવે ભાઈ જુઓ, એ આ રસ્તો તો છે જ અને આ બીજી બાજુ એટલું એટલું કપી ગયો અને આ વચ્ચે અમે તમને આરી વાળ કમી આપો. આ વાળ થઈ ગઈ. હવે આ બાજુનો બે ભાઈનો માર્ગ અને આ બાજુનો માર્ગ બે ભાઈ, એકીને તમારે ચારી ભાઈને બાજવાનું થાય નહીં, બરાબર ને?
જો હવે હંપી મળીને રહેશો અને આ રીતે જ તમે હાલશો ને તો કોઈ દિવસ તમારે
તકલીફ નહીં પડે અને શેઠ લગી તમે ખમાને મજા
રહેશે. હો, એ તો સમજી ગયા.
વાંધો નહીં. તો જય માતાજી. બધા મિત્રોને અમારી કોમેડી ગમી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવા બધાને નમ્ર વિનંતી છે. અને આવા ડેલિકેટ ને સરપંચ રાખવા એ ગામને જરૂરી છે. તો આવી કોમેડી જોતા રહેજો. અને અમારી કોમેડીનું નામ છે કે ભાઈઓમાં સુધારો કર્યો ડેલિકેટે ને સરપંચે. અને અમારી આઈડીનું નામ છે ramadhani_studio_02. બધા સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી અને જય રામાભાઈ. આ કોમેડીના ડાયરેક્ટર માનસંગભાઈ ઠાકોર. જય માતાજી.
તમે ચારીને વાતું કરાય એમ કરાય.
તમારે હવે ચારી ભાઈને એવો ને એવો જ રાગ રાખવાનો કે જેવો પહેલા હતો એવો.
એવો.
વાત સાચી. અને જુઓ ભાઈ, આભરો બે આભરો તમે, અમે તો સમજીએ છીએ. આવા ડેલિકેટ ને સરપંચ ગામમાં હોય ને તો જ સુધારા થાય, નકે છોકરા અત્યારના છોકરા દારૂ પીવે અને જુગારે રમે, વ્યસન કરે.
વ્યસન કરે.
એટલે આવા ડેલિકેટ ને સરપંચ ગામમાં જુએ.
જુએ એટલે જુએ જ.
બરોબર.
ખમણ મજા
રહેશે.